નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે હિના જાની. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ સાથે આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. Vautha ગ્રામ પંચાયત દ્વારા મેળામાં આવવા માટે અનેક આમંત્રણ મહેમાનોને વીવીઆઈપી પાસ આપવામાં આવ્યા છે, જેમાં અનેક હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો સહિતનાઓને વીવીઆઈપી પાસ આપવામાં આવ્યા છે. પરંતુ જ્યારે આગેવાનો, હોદ્દેદારો પોતાના વાહન વીવીઆઈપી પાસ સાથે આવતા હોય ત્યારે મેઇન ગેટ પર જ પોલીસ અધિકારીઓ દ્વારા મેળામાં એન્ટ્રી આપવામાં આવતી નથી અને પાછા કાઢવામાં આવે છે. જેમાં રામપુર ગામના ભરતભાઈ પટેલ નામના કાર્યકરને પોલીસનો કડવો અનુભવ થયો છે. તેમણે જણાવ્યું હતું કે મને મેળામાં વીવીઆઈપી પાસ આપી આમંત્રણ આપ્યું છે અને હું જ્યારે મારું વાહન લઈ મેળામાં એન્ટર થયો ત્યારે મેઇન ગેટ પર બે મહિલા પોલીસ અધિકારીઓએ મને અંદર એન્ટ્રી આપી ન હતી. ત્યારે મેં વૌઠાના આયોજકોને ફોન કર્યો હતો, પરંતુ આ મહિલા અધિકારીઓએ ફોન પર વાત ન કરી. ત્યારબાદ Dholkaના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીને પણ કોલ કર્યો હતો અને મહિલા અધિકારીઓએ એમની સાથે પણ વાત કરી ન હતી. ત્યારે પહેલીવાર મેં મેળામાં પોલીસની આવી દબંગગીરીને દાદાગીરી જોઈ છે, જેથી મને ખૂબ મોટું દુઃખ લાગ્યું છે અને આવા અનેક હોદ્દેદારો, કાર્યકરો, આગેવાનોને આ રીતે અંદર એન્ટર ન થવા દેતા અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે.
મારું નામ ભરતભાઈ અરવિંદભાઈ પટેલ, ગામ રામપુર. હું અત્યારે વૌઠાના લોકમેળાની અંદર મને આમંત્રણ હોવા હતું અને વીઆઈપી પાસ પણ આપેલો હતો અને અંદર આવતા પોલીસની દબંગગીરી જોઈ. ગાડીઓને અંદર અમારા વીઆઈપી પાર્કિંગમાં નથી જવા દેતા. મેં જિલ્લાના અમારા ઉપપ્રમુખ મહેન્દ્રસિંહ મંડોરાને રજૂઆત કરીને ફોન કર્યો તો એ પોઈન્ટવાળી બેન ઈગોમાં આવી ગઈ, નહીં જવા દઉં. એ પછી સીધા મેં ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબને ફોન કર્યો તો પણ એને ફોન હાથ લેવાનો ફોન લેવાનો ઇનકાર કરી દીધો અને પોતાની દબંગગીરી કરી છે અને કાર્યકર્તાઓને પણ નથી જવા દેતા કે કોઈ કોઈને પણ નહીં, પાસની અવગણના કરે છે. જે મેળાનું આયોજન કર્યું છે એની અંદર બિલકુલ ડિસ્ટર્બ કરી રોંગ કરીને પોલીસ એની દાદાગીરી ઉપર ઉતરી હોય છે. તો બેને રિક્વેસ્ટ કરી, કોઈને ફોન હાથમાં લીધો નથી. તો આ વ્યવસ્થામાં આ પોલીસની બિલકુલ દબંગગીરી દેખાઈ રહી છે.
શું માંગ છે તમારી? માંગ શું?
માંગ એ જ છે કે તાત્કાલિક ધોરણે જે આ વ્યવસ્થામાં બધા કાર્યકર્તાઓ જોડાયેલા છે, પંચાયતનો સહયોગ છે, વીઆઈપી પાસ પાર્કિંગ બનાવેલું છે, તો એ ગાડીઓને સહયોગ માટે અંદર આવવા દેવી, કારણ કે આ એક જ મંત્ર કરે છે કે નહીં જવા દઈએ તો કાલે આયોજન કરતાઓ શું કરશે એમ.
આપણી આસપાસ બનતી ઘટનાઓના સમાચારો જોવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Gujarat twenty news Dholka.